2027 હજાર સત્યાવીસ વિધાનસભાની ચૂંટણીને હજી તો ખૂબ સમય બાકી રહ્યો છે પરંતુ કોંગ્રેસે અત્યારથી જ કમર કસી લીધી હોય તેવું લાગી રહ્યું છે આવું એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે એક બાદ એક હવે કોંગ્રેસ જે કાર્યક્રમો કરી રહી છે પ્રશિક્ષણ કાર્યક્રમો જે કરવામાં આવી રહ્યા છે તેને જોતાં એવું લાગે છે કે કોંગ્રેસ ફૂલ એક્ટિવ મોડમાં આવી ગઈ છે અને પોતાની ટીમને સુધારવા માટે તૈયારીઓ છે એ શરૂ કરી દીધી છે અને એટલા માટે જ તમામ જિલ્લા પ્રમુખોની જે બેઠક છે તેનું આયોજન કરવામાં આવ્યું છે મીટિંગનો દોર છે એ શરૂ કરી દેવામાં આવ્યો છે ત્યારે હવે રાહુલ ગાંધી ખુદ નેતાનો ક્લાસ લેવા માટે તેઓ આવી રહ્યા છે ગુજરાતના પ્રવાસ પર જી હા રાહુલ ગાંધી ગુજરાતના પ્રવાસ પર છે અને તેઓ નેતાગીરી શીખવાડવાના છે તમામ નેતાઓ સાથે વાત કરશે આ સાથે જિલ્લા પ્રમુખો સાથે ચર્ચા વિચારણા કરશે અને પાર્ટીને આગળ કઈ રીતે ધપાવવી છે તેની પણ અલગ રણનીતિ છે આ કાર્યક્રમમાં ઘડવામાં આવશે આ સાથે જ અનેક માહિતીઓ છે જે સામે આવી છે વાત કરીશું આ રિપોર્ટમાં ગુજરાતમાં કોંગ્રેસ દ્વારા નવનિયુક્ત પ્રમુખોને પ્રશિક્ષણ આપવા માટે જૂનાગઢની ભવનાથ તળેટીમાં આવેલા સુધી શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે લોકસભામાં વિપક્ષ નેતા અધ્યક્ષ રાહુલ ગાંધી બારમી સપ્ટેમ્બર ગુજરાત આવી રહ્યા છે બપોરે એક વાગે કેશોદ એરપોર્ટ પર તેઓ ઉતરશે અને સીધા જુનાગઢ જશે જ્યાં તેઓ કોંગ્રેસના જિલ્લા પ્રમુખોના તાલીમ કેમ્પમાં હાજરી આપશે અને બે હજાર સત્યાવીસની ગુજરાત વિધાનસભાની ચૂંટણીનું રણશીંગુ પણ ફૂંકશે જૂનાગઢમાં આયોજિત આ પ્રશિક્ષણ શિબિરમાં રાહુલ ગાંધી જિલ્લા પ્રમુખોને નેતાગીરીના પાઠ શીખવશે આ કેમ્પનો મુખ્ય ઉદ્દેશ આગામી ચૂંટણીઓ માટે કોંગ્રેસના સંગઠનને મજબૂત કરવાનો છે અને કાર્યકરોમાં નવો જોમ ભરવાનો છે અગાઉ પણ રાહુલ ગાંધી આવા જ પ્રશિક્ષણ શિબિરમાં હાજરી આપી ચૂક્યા છે જેમાં તેમણે કાર્યકરોને માર્ગદર્શન આપ્યું હતું તાલીમ શિબિર પૂર્ણ થયા બાદ રાહુલ ગાંધી પોરબંદરથી દિલ્હી જવા રવાના થશે રાહુલ ગાંધીની આ મુલાકાતે ગુજરાત કોંગ્રેસ માટે અત્યંત મહત્વપૂર્ણ માને છે અને આ મુલાકાતે કોંગ્રેસના કાર્યકરોમાં ઉત્સાહ વધશે અને આગામી ચૂંટણીઓ માટેની તૈયારીઓ છે રણનીતિ છે તેને પણ વેગ મળશે તેવી આશા વ્યક્ત કરાઈ રહી છે રાહુલ ગાંધી બારમી તારીખે જૂનાગઢના પ્રવાસ પર છે તેઓ ગુજરાત આવી રહ્યા છે પરંતુ દસમી તારીખથી આ પ્રશિક્ષણ શિબિરનું જે આયોજન છે એ કરવામાં આવ્યું છે અને દસ દિવસ આ શિબિર છે ચાલવાની છે તેમાં રાહુલ ગાંધી બે વખત ગુજરાતની મુલાકાતે આવશે અને એની સાથે સાથે દસમી તારીખે ખાસ કોંગ્રેસના પ્રમુખ મલ્લિકાર્જુન ખડગે રાષ્ટ્રીય પ્રમુખ મલ્લિકાર્જુન ખડગે ખાસ નેતાઓના ક્લાસ લીધા છે અને ખૂબ ટકોર પણ તેમણે કરી છે અલગ અલગ મુદ્દાઓ પર તેમને ટકોર કરી છે આ સાથે જ અનેક એવા જિલ્લા પ્રમુખો છે જેઓ રડાર પર છે તેમને પણ તેમને અલ્ટિમેટમ આપી દીધું છે તેવી પણ અંદરની માહિતી છે એ મળી રહી છે અને આ સાથે જ કોંગ્રેસને કઈ દિશામાં સુધારવી છે કઈ રણનીતિ અપનાવવી છે તેને લઈને પણ તેમણે નેતાઓના ક્લાસ લીધા છે આ ખાસ વાતનું પણ તેમણે સૂચન કર્યું છે દસમી તારીખે આ ખૂબ જ મોટા મુદ્દાઓ પર મલ્લિકાર્જુન ખડગે કોંગ્રેસના જિલ્લા પ્રમુખો સાથે ચર્ચા વિચારણા કરી છે જે અંદરની માહિતી છે સામે આવી રહી છે ગ્રાફિક્સના માધ્યમથી અમે આપને બતાવવાનો પ્રયત્ન કરીશું જૂનાગઢ ખાતેના પ્રશિક્ષણ શિબિરમાં રાષ્ટ્રીય પ્રમુખ મલ્લિકાર્જુન ખડગેએ નેતાઓના ક્લાસ લીધા અને કોંગ્રેસના પ્રમુખોને પરફોર્મન્સ બતાવવા માટે અલ્ટિમેટમ આપી દીધું હોવાની વાત છે આ સાથે જ નવી નિમણૂકમાં નવ જેટલા પ્રમુખોની કામગીરી સામે કેન્દ્ર નેતૃત્વએ નારાજગી વ્યક્ત કરી છે હોદ્દાને લઈને ઘરે બેસી રહેશો તે નહીં ચાલે તેવો સ્પષ્ટ સંદેશો પણ તેમને આપી દીધો છે સત્તા અને જીત મળે કે ન મળે પરંતુ સંગઠન મજબૂત બને તેવા પણ પ્રયત્નો કરવા ટકોર કરવામાં આવી રહ્યું છે અને નવ જેટલા પ્રમુખોની કામગીરીને તેમણે બિરદાવી પણ છે જેમાં દેવભૂમિ દ્વારકા જામનગર બનાસકાંઠા પાટણ મહેસાણા સહિતના જિલ્લા પ્રમુખોની કામગીરીથી પાર્ટી સંતુષ્ટ છે તેવી વાત છે બીજા ક્રમે તેરથી ચૌદ પાર્ટીના પ્રમુખોને તેમને બિરદાવ્યા છે નબળી કામગીરી ધરાવતા જિલ્લા પ્રમુખોને નેવ દિવસનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે યોગ્ય કામગીરી નહીં બતાવે તો હોદ્દા પરથી દૂર કરવા સુધીની પાર્ટીની તૈયારી છે તેવી ચીમકી પણ તેમણે ઉચ્ચારી છે આ સાથે જ એવી વાત છે કે પ્રમુખોની કામગીરીનું સીધું મોનિટરિંગ દિલ્હી કેન્દ્ર નેતૃત્વમાંથી ચાલી રહ્યું છે આપને જણાવી દઈએ કે કોંગ્રેસના સંગઠન સૃજન અભિયાન હેઠળ જૂનાગઢમાં દસમી સેપ્ટેમ્બરથી ઓગણીસ સેપ્ટેમ્બર સુધી દસ દિવસીય પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં રાહુલ ગાંધી હાજરી આપવા જઈ રહ્યા છે અને આ વર્ષે ગુજરાતમાં આયોજિત થનારી પાર્ટીનું આ બીજું પ્રશિક્ષણ શિબિર છે જેમાં પહેલી પ્રશિક્ષણ શિબિર ગત જુલાઈ મહિનામાં આણંદમાં આયોજિત કરવામાં આવી હતી જેમાં રાહુલ ગાંધીએ જિલ્લાના નવનિયુક્ત અધ્યક્ષોને સંબોધિત કર્યા હતા અને સહકારી ડેરી સંઘના સદસ્યો સાથે વાતચીત કરી હતી આ પ્રશિક્ષણ શિબિરનું આયોજન બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને પાર્ટીના મિશન બે હજાર સત્યાવીસ માટે બ્લુ તૈયાર કરવાના ઉદ્દેશથી કરવામાં આવી રહ્યું છે કોંગ્રેસે તાજેતરમાં જ બે હજાર સત્યાવીસની રાજ્ય વિધાનસભા ચૂંટણી પહેલાં જિલ્લા સ્તરે પાર્ટીના સંગઠનને મજબૂત બનાવવા માટે તમામ જિલ્લા કોંગ્રેસ સમિતિઓના નવા પ્રમુખોની નિમણૂક કરી છે રાહુલ ગાંધીની આ મુલાકાત એ દર્શાવે છે કે કોંગ્રેસ ગુજરાતમાં સત્તા પર પરત ફરવા માટે ગંભીરતાથી પ્રયાસો કરી રહી છે આશા છે કે આ તાલીમ કેમ્પ અને રાહુલ ગાંધીના માર્ગદર્શનથી કોંગ્રેસ ગુજરાતમાં નવી દિશા મેળવી શકશે તો કોંગ્રેસની શિબિર પર આપના શું અભિપ્રાયો છે શું આપને લાગે છે બે હજાર સત્યાવીસમાં કોંગ્રેસ મજબૂતી સાથે મેદાનમાં ઉતરશે અને બાજી મારી શકશે જેમ દાવો રાહુલ ગાંધી કરી રહ્યા છે તે મુજબ કારણ કે તેમણે અગાઉ પણ કરી ના કહી દીધું છે લોકસભામાં કહેવું કહ્યું છે કે લખીને રાખજો બે હજાર સત્યાવીસમાં ગુજરાતમાં અમે આવી રહ્યા છીએ ત્યારે હવે તેની તૈયારીઓ છે આવવાની તૈયારીઓ છે એવું લાગી રહ્યું છે કે કોંગ્રેસ અલગ રણનીતિ સાથે મેદાનમાં ઉતરશે અને કદાચ એ પૂરવાર સાબિત થાય છે કે કેમ એ તો સમય જ બતાવશે પરંતુ આ તમામ કોંગ્રેસના પ્રયત્નો જે હાલ ચાલી રહ્યા છે તે મુદ્દા પર આપના શું અભિપ્રાયો છે આપ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો અત્યારે બસ આટલું જ ફરી મળીશું નમસ્કાર